Shri Krishna friends, welcome to my channel. તો હવે પિતૃપક્ષ શરૂ થઈ ગયો છે, તો આજે શ્રાદ્ધ માટે આપણે સ્પેશિયલ થાળી બનાવી રહ્યા છીએ કે જેમાં આપણે ચોખાને પલાળવાની કે દૂધને કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર દસ થી પંદર જ મિનિટમાં કુકરમાં બનાવીને તૈયાર કરીશું. તો અને એકદમ નવી ટ્રીક સાથે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા તમને મારા વિડીયો પસંદ આવતા હોય, મારા વિડીયો તમે જોઈ રહ્યા છો અને ક્યાંથી જોઈ રહ્યા છો તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શ્રાદ્ધ સ્પેશિયલ એકદમ ક્રીમી અને મલાઈદાર આપણે દૂધપાક બનાવવા માટે મેં એક ચોથાઈ કપ જેટલા ચોખા લીધેલા છે. ચોખા મેં ખીચડિયા જે ચોખા આવે છે તેનો ઉપયોગ કરેલો છે, કારણ કે એમાં સ્ટાર્ચનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, એટલે આપણે ખીર એકદમ રબડીદાર બનીને તૈયાર થશે. અને તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો, પણ બાસમતી ચોખાનો ઉપયોગ બિલકુલ ન કરવો. તેની જગ્યાએ તમારે મસૂરી ચોખા આવે છે એ કે જીરાચર ચોખા, કોઈ પણ ચોખાનો તમે ઉપયોગ કરી શકો છો. ચોખામાં આપણે થોડું પાણી એડ કરી અને એકદમ ઘસીને સાફ કરી લઈશું. અહીં આપણે ચોખાને પલાળવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે જ બનાવીને તૈયાર કરી રહ્યા છીએ. તો ભાદરવા મહિનામાં ખીર અને દૂધપાક ખાવો એકદમ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે જ કદાચ આપણા ઋષિમુનિઓએ આપણા શાસ્ત્રોમાં શ્રાદ્ધની પરંપરા શરૂ કરેલી હશે. તો આ રીતે ઘસીને એકદમ સરસ આપણે સાફ કરી લઈશું. અહીં મેં ચોખાને એકદમ સરસ રીતે સાફ કરી લીધેલા છે. તો હવે તેમાંથી આપણે એક ચમચી જેટલા ચોખા એક વાટકીમાં અલગથી લઈ લઈશું. હવે આ ચોખા જે આપણે ધોઈને સાફ કરીને રાખ્યા હતા તેને આપણે કુકરમાં બધા એડ કરી દઈશું. હવે એક ચોથાઈ કપ ચોખાની સામે મેં વન બાય ટુ કપ જેટલું પાણી લીધેલું છે. તો વન બાય ટુ કપ જેટલું પાણી આપણે એડ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરીને બે વિસલ કરવાની છે આપણે. હવે એક વાટકીમાં જે આપણે એક ચોખા અલગથી રાખ્યા હતા તેમાં આપણે થોડા કાજુના ટુકડા ઉમેરી દઈશું અને થોડું એવું પાણી એડ કરી દઈશું. ગરમ પાણી મેં સહેજ હુંફાળું પાણી લીધેલું છે. હવે આપણે થોડીક વાર માટે પલળવા દઈશું. હવે આપણા કુકરમાંથી હવા નીકળે છે ત્યાં સુધીમાં આપણે જે ચોખા અને કાજુને પલાળીને રાખ્યા હતા તે એક મિક્સર જારમાં એડ કરી દઈશું અને એકદમ સરસ સ્મૂથ આપણે પેસ્ટ બનાવીશું. તો આપણા ચોખા એકદમ સરસ કૂક થઈ ગયા છે. આપણે વધારે પડતા તેને કૂક નથી કરવાના. મેં નેવું પર્સન્ટ જેટલા કૂક કરેલા છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે ગેસ શરૂ કરીશું અને તેમાં આપણે એક લીટર જેટલું દૂધ ઉમેરીશું. દૂધને મેં સહેજ વાર ગરમ કરી લીધેલું હતું, એટલે આપણી કુકિંગ પ્રોસેસ અટકે નહીં એટલા માટે અહીં એક એક લીટર જેટલું હું દૂધ ઉમેરી રહી છું.
તો આપણો દૂધપાક અહીં આ રીતે ઉકળવા લાગ્યો છે. જ્યારે આપણે દૂધપાક ઉકળવા લાગે ત્યારે જે આપણે કાજુની અને ચોખાની પેસ્ટ બનાવી હતી તે આપણે એમાં એડ કરી દઈશું. અને આવી રીતે કાજુ અને ચોખાની પેસ્ટ એડ કરવાથી આપણો રબડી દૂધપાક એકદમ સરસ મલાઈદાર અને ક્રીમી બનીને તૈયાર થશે અને ખૂબ જ ઓછા ટાઈમમાં બનશે. દસથી પંદર જ મિનિટમાં બનીને એકદમ સરસ તૈયાર થઈ જશે, લાંબો ટાઈમ સુધી ઉકાળવાની ઝંઝટ વગર. તો આપણી દૂધપાક એકદમ સરસ રીતે ઉકળી રહ્યો છે. તો હવે આપણે તેમાં સાકર મેં લીધેલી છે, કારણ કે દૂધપાકમાં સાકર એડ કરવાથી દૂધપાકનો ટેસ્ટ અને સ્વાસ્થ્ય માટે સાકર ખૂબ સારી ખાંડ કરતા, એટલા માટે હું સાકર ઉપયોગ કરી રહી છું. તો બે ચમચી જેટલી સાકર આપણે આમાં એડ કરી દઈશું અને બાકીની સાકર આપણે કેરેમલાઇઝ કરીશું. હવે સાકરને આપણે એક પેનમાં એડ કરી આ રીતે એકદમ હલાવતા જઈશું એટલે સાકર એકદમ ઓગળી અને કેરેમલાઇઝ થઈ જશે. આ રીતે કેરેમલાઇઝ કરી અને એડ કરવાથી આપણે દૂધપાકનો કલર એકદમ સરસ રબડીદાર કલર આવશે અને ખૂબ જ સરસ ટેસ્ટ આવશે આ રીતે કેરેમલાઇઝ કરી અને એડ કરવાથી. તો આપણું સાકરનું કેરેમલ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે તેને આપણે તો આ કેરેમલને આપણે દૂધપાકમાં એડ કરી દઈશું. થોડી વાર માટે ગેસ બંધ કરી દેવાનો, જેથી કરીને ઉફાળો ના આવે અને બહાર ના આવે એટલા માટે. તો આપણી એકદમ રબડીદાર ક્રીમી એવી દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો અહીં મેં ડ્રાયફ્રૂટમાં થોડા કાજુના ટુકડા, થોડા બદામના ટુકડા અને થોડા પિસ્તાના ટુકડા આ રીતે કતરણ કરીને લીધેલા છે. તો તેને આપણે એમાં એડ કરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી દઈશું. હવે એન્ડમાં આપણે ઇલાયચીની પાવડર ઉમેરીશું ફ્લેવર માટે. આપણે એને છેલ્લે ઉમેરવાનો છે એટલે એની ફ્લેવર એકદમ સરસ બની રહે એટલા માટે. આપણો ક્રીમી અને એકદમ મલાઈદાર દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. બનીને તૈયાર છે એકદમ નવી ટ્રીકથી એકદમ ક્રીમી અને રબડીદાર દૂધપાક. તો હવે આપણે બનાવીશું એકદમ રસાવાળા બટેકાના શાક. હવે તેની સાથે બટેકાનું શાક બનાવવા માટે મેં અહીં ત્રણ મીડિયમ સાઈઝના બટેકાને છાલ ઉતારી લીધેલી છે. તો હવે તેને આપણે મોટા ટુકડામાં કટ કરી લઈશું આ રીતે. હવે કુકરમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું આખું નાખીશું અને ચપટી જેટલી હિંગ એડ કરીશું. હવે સૂકા મસાલામાં મેં એક લાલ મરચું અને એક તેજ પત્તો અને ત્રણ લવિંગ એડ કર્યા છે. બીજી કોઈ પણ વસ્તુ હું એડ નથી કરી રહી, હું સિમ્પલ જ શાક બનાવી રહી છું. હવે આપણે જે બટેકાને કટ કરીને રાખ્યા હતા તે આપણે એડ કરી દઈશું. તો હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, થોડું એવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધી વસ્તુને એકદમ મિક્સ કરી લઈશું. આપણે રસાવાળું શાક બનાવી રહ્યા છીએ, તો થિકનેસ આપવા માટે હું એક ટમેટાની આ રીતે ખમણીથી ખમણીને એડ કરી દઈશ. હવે આપણે તેમાં જરૂરિયાત મુજબ પાણી ઉમેરી દઈશું. અહીં હું વન ફોર કપ જેટલું પાણી ઉમેરી રહી છું. હવે ઢાંકણ બંધ કરી આપણે ત્રણ વિસલ કરી લઈશું. તો અહીં ત્રણ વિસલ થઈ ગઈ છે, તો આપણે શાકને ખોલીને જોઈ લઈએ. તો આપણું રસાવાળું બટેકાનું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઉપરથી તેમાં ધાણા એડ કરી દઈશું. તમે ગરમ મસાલા પાવડર પણ એડ કરી શકો, પણ હું અહીં શ્રાદ્ધ માટે બનાવી રહી છું એટલે ગરમ મસાલા પાવડરનો ઉપયોગ નહીં કરું. તો અહીં બનીને તૈયાર છે આપણું રસાવાળું બટેકાનું શાક. બનીને તૈયાર છે આપણું રસાવાળું બટેકાનું શાક. અને હવે આપણે પરંપરાગત રીતે શ્રાદ્ધમાં બનતી ડબલ પડવાળી રોટલી, કે જેને તમે સાધુ રોટલી પણ કહી શકો, તો ચાલો જોઈએ એની રેસીપી. તો હવે તેની સાથે આપણે બે પડવાળી રોટલી બનાવીશું, કે જેને કોઈ સાધુની રોટલી પણ કહે છે અને કોઈ બે પણવાળી બે પડવાળી રોટલી પણ કહે છે. તો મેં આ રીતના બે લુવા કરી લીધેલા છે, તો હવે તેને આપણે સેજ વણી લઈશું આ રીતે, અને ઉપરથી આપણે થોડું ઘી લગાવી દઈશું. તમે તેલ પણ લગાવી શકો, પણ હું અહીં શ્રાદ્ધ માટે માટે બનાવી રહી છું એટલે હું ઘી લગાવી રહી છું. હવે ઉપરથી આપણે થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીશું અને બંને પડને આપણે આ રીતે ભેગા કરી લઈશું. હવે ઉપરથી થોડો એવો કોરો લોટ સ્પ્રિંકલ કરી અને બંને બાજુ હળવા હાથે આપણે વણી લઈશું. આ રીતે પલટાવતા જઈને બંને બાજુ આપણે વણી લઈશું.
તો આપણી રોટલી વણાઈ ગઈ છે અને મેં આ રીતની થીક રાખેલી છે, કારણ કે બે પડવાળી રોટલી છે એટલે થોડી સહેજ જાડી રાખવાની. મેં અહીં ગેસ ઉપર તવો ગરમ થવા માટે રાખ્યો હતો, તો તવો પણ આપણો ગરમ થઈ ગયો છે. તો આપણે રોટલીને એડ કરી દઈશું. હવે એક બાજુથી રોટલી થોડી શેકાઈ પછી આપણે બીજી બાજુ આ રીતે પલટાવી દઈશું. હવે કપડાથી આ રીતે એકદમ સરસ દબાવતા જઈને આપણે રોટલીને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા પડ એકદમ છૂટા થઈ ગયા છે રોટલીના, બંને પડ એકદમ સરસ અલગ થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી ઘી લગાવી દઈશું બંને પડમાં. તો અહીં બનીને તૈયાર છે આપણી શ્રાદ્ધ માટેની એકદમ પરંપરાગત રીતે બનતી થાળીની રેત તૈયાર છે આપણી પરંપરાગત રીતે બનતી શ્રાદ્ધની થાળી. તો તમને મારી રેસીપી કેવી લાગી તે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.